હેલો એવરીવન, કેમ છો બધા? તો આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ અને આજે થઈ ગયો છે એક મોટો કાંડ. તો પહેલાં આપણે બ્લોગની શરૂઆત એનાથી જ કરશું. તો તમને બધાને બતાવું કે શું થયું. તો કાલે રાતે બહુ વરસાદ પડ્યો હતો, તો આ છે પાણીનો પાઇપ. તો હવે એકચ્યુઅલી આની અંદર બધો કચરો ભરાઈ ગયો હતો, તો આપણે ચાલુ વરસાદે સની દેઓલના જેમ આ પાઇપ છે ને ઉખેડી નાખ્યો છે. અને આ પાઇપ કોણે ઉખેડ્યો છે તમને ખબર છે? મેં. Because મને લાગે છે આ ઘરની સની દેઓલ હું જ છું. સી, સો આજે મને મળ્યું છે બહુ મોટું કામ, because સોનુબેન ભાગી ગયા છે ટ્રેનિંગમાં, એટલે હવે બધું મારે કરવાનું છે. આ કચરાના ઢગલા છે ને, આ બધા મારે હવે નાખવા જવાના છે. આમ તો અહીંયા બીન હોય, આ બીનમાં હોય ને પછી અઠવાડિયે અઠવાડિયે કચરો લઈ જાય, પણ આ ઢગલો ઢગલો કચરો થાય એટલે અમારે દર અઠવાડિયે કચરો નાખવા જવો પડે. તો હાલો આજે મારા ભેગા કચરો નાખવા. આ ગાડી લઈને કચરા કોણ નાખવા જાય? આ દેશમાં જ જાય. હવે આપણે આવી ગયા છે અહીંયા કચરો નાખવા માટે. જો કેવું છે કચરો નાખવાનું જગ્યા, આને કહેવાય સ્કીપ. હવે પહોંચી ગયા છે સ્કીપમાં. એટલે જનરલી આપણે કહીએ ને મોટો બધો કચરાનો ડબ્બો, ડબ્બો તો નથી, બહુ બધા ડબ્બા ડબ્બા છે અહીંયા, અબ્બા ડબ્બા જબ્બા. જો બધાય ગાડી લઈને આવ્યા છે કચરો નાખવા. વટ છે ને, આપણે વટ પાડશું, ગાડીમાંથી શાંતિથી ઉતરશું અને પછી નાખશું કચરો. અહીંયા આવી રીતે અલગ અલગ કન્ટેનર મૂકેલા છે. દરેક કન્ટેનર અલગ અલગ વસ્તુ માટે છે. જેમ કે અહીંયા દેખે છે નોન રિસાયકલ, પછી અહીંયા જનરલ સ્ટફ જશે, અહીંયા પછી પ્લાસ્ટિકનો કચરો, અલગ અલગ વસ્તુ. આ બધો છે નોન રિસાયકલ કચરો, આ બાજુ બધો છે રિસાયકલ અને ડિફરન્ટ ડિફરન્ટ છે.
હવે આપણે કરવાનું છે બીજું કામ. હવે આપણે અહીંયા આવી ગયા છે મરચાના પ્લાન્ટ આગળ અને હવે મમ્મીએ કીધું છે કે મરચાં બરચા તોડી લ્યો, તો હવે આપણે તોડશું મરચા. Three one two three. આપણા મરચાં થઈ ગયા છે રેડી અને મેં મરચાં ઉતારી દીધા છે. જોઈએ હવે આ મરચાંનું આજે શું બને છે.
હેલો.
તો હવે થઈ ગઈ છે સાંજ, સોનુબેન આવી ગયા છે રિટર્ન અને અમે આવ્યા છે માર્ક્સ એન્ડ સ્પેન્સરમાં.
ડુંગળી, બ્રાઉન પીટા બ્રેડ, આ છે વ્હાઈટ ફ્લેટ બ્રેડ. દહીં.
ચલો, સોનું બંધ થાય છે, ચલો લઈ લો.
ચાલો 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 ચાલો. Two three start. હાલ આ બુક લઈ લે, હાલ.
ના, એ નથી લેવાની, આપણે મૂકી દે. હાલ ચલો, ખોટું પસ્તી નથી ભેગી કરવી.
લઈ લે ને.
હાલો, તું પાછી લઈને આવી? ના પાડી તને પસ્તી નથી ભેગી કરવાની ઘરમાં આટલી બધી.
આ પર્સ ક્યાં છે?
તો શું છે?
ક્રિસમસ નું બધું આવ્યું.
હા, હજી બહુ વાર છે ક્રિસમસ ને, આપણે એમને બધું જોઈ જોઈને લઈ લેવાની. છોકરીને શું જરૂર હોય?
હાલ એમ જ રાખ હવે. મારે મારે આંખને પણ હવે શું એમાં વજન વધવાનો છે.
માને નહીં, માને નહીં જરાય. હાલો, હવે આમાં સામું જોઈને હાલ.
હેલો જાયો. ચોરી ચોરી છુપ છુપ કર.
બંધ થઈ ગયું.
શું પ્રોબ્લેમ છે? સિગ્નલ કઈ को नहीं आता रे बाबा.
प्यार का सिग्नल.
प्यार का सिग्नल है रे बाबा, हमारी लाइफ में और कोई सिग्नल नहीं आता, जैसे कि मोबाइल का सिग्नल, जैसे कि पैसों का सिग्नल, जैसे कि पतले होने का सिग्नल. ऐसा कैसा. ओए होय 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 रिकी, બહુ બહુ ક્લોઝ છે,
શું છે પણ?
બહુ ક્લોઝ છે ગાડી એમ કહેતી હતી.
હવે બાઇટ શેરીએ ગરમ ગરમ બનાવશે.
સિગ્નલ ટાણા ટાણા. ગરમ ગરમ બનાવશે. તમને કઈ રીતે ખબર ગરમ ગરમ આપશે તમને?
She said she said twenty chicken bites down.
ઓ ગીત વગાડો યાર. જાયો.
रूप तेरा देख के फूलों सा चेहरा तेरा, कलियों से मुस्कान है, रूप तेरा।
ચાઇલ્ડ લોક રાખે છે.
ચાઇલ્ડ લોક આગળ ના હોય, પાછળ હોય.
તો પછી તો પછી
મેં એમ કે તે સ્વિચ બંધ કરી હશે એટલે નહીં હાલતી હોય.
બંધ હોય કે ચાલુ હોય, અહીંયા ચાઇલ્ડ લોક નથી તો બંધ તો થાય કે ના થાય કાચ?
Da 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 da.
સોનુબેન આવી ગયા છે. અમે આવ્યા છે અહીંયા ડિનર માટે.
Oh, this looks nice, Jayu.
Yes, it's delicious as well.